આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા સ્લોગન આપવામાં આવ્યું છે કે અબકી બાર 400 કે પાર. પરંતુ આ સ્લોગનમાં અમરેલી સીટના જે ઉમેદવાર છે bharat sutariya, તેમણે ફરી એકવાર ભાંગરો વાટ્યો છે. તેમણે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સ્લોગન છે તેનાથી એક કદમ આગળ આવીને કહ્યું છે કે અબકી બાર 500 કે પાર. આને લઈને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. શું સ્લોગન આપ્યું છે અને શું તેમણે વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના બિગલ વાગી ચૂક્યા છે. દેશભરમાં લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 7 ફેઝમાં આ તબક્કાવાર મતદાન છે તે દેશમાં થવાનું છે અને ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં થવાનું છે. આને જ લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તે વચ્ચે હાલ તો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં 26 જેટલા લોકસભાના તેમના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે અને તમામ બેઠકો ખૂબ ચર્ચામાં છે. જેમ કે આ વખતે ભાજપમાં જે નારાજગી અને આંતરિક ખટરાગ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, તેના કારણે આ ઘટના પણ ચર્ચાનું કેન્દ્ર બની છે. થોડાક સમયની અગાઉની વાત કરીએ તો જે અમરેલી સીટ પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે bharat sutariya, તેમને ઉમેદવાર જાહેર કર્યા હતા. તેના કારણે ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ બે જૂથ છે તે સામસામે આવી ગયા હતા. ત્યારબાદ મોવડી મંડળ દ્વારા જે દિગ્ગજ નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના, તેમના દ્વારા આ સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને અમે બધા સાથે છીએ એ પ્રકારની વાત કહેવામાં આવી હતી. bharat sutariya હાલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આ પ્રચાર પ્રસાર દરમિયાન તેમનું એક નિવેદન ખૂબ ચર્ચામાં આવ્યું છે, જેમાં તેઓ બફાટ કરતા નજરે પડ્યા છે. આમ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટી માટે અબકી બાર 400 કે પારનું સ્લોગન આપ્યું છે, પરંતુ એનાથી એક કદમ આગળ ચાલીને હવે ભરત સુતરિયાએ કહ્યું કે અબકી બાર 500 કે પાર. પહેલાં તો ભરત સુતરિયાનું એ નિવેદન સામે આવ્યું છે, નિવેદન તમે સાંભળી લો.
આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે 400 પાર, તો 400 પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે 500 પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી 500 પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે 500 પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હવે આ નિવેદનમાં તેમણે સી આર પાટીલને પણ ટાંકીને વાત કરી છે કે સી આર પાટીલે આ પ્રકારનું અમને સ્લોગન આપ્યું છે, તો હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્લોગન આપ્યું છે એ સાચું છે કે પછી સી આર પાટીલે આપ્યું એ સાચું છે? જે ભાજપના નેતાઓ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોટા ગણે છે કે પછી સી આર પાટીલને મોટા ગણે છે, તે તમામ બાબતો પર હાલ સવાલ ચાલી રહ્યો છે. પરંતુ જેવી રીતે હાલ અબકી બાર 500 કે પારનો જે સૂત્ર જે bharat sutariya દ્વારા આપવામાં આવ્યું છે તેના કારણે વિવાદનો મતપૂરો પણ છંછેડાયો છે. આ જે અમરેલી સીટ પર જે પ્રભારી છે ભૂપેન્દ્ર ચુડાસમા, તેમની આગેવાનીમાં આ પ્રકારનો ભાંગરો વાટવામાં આવ્યો હતો અને આને જ લઈને ચર્ચાઓ એ અનેક વેગવાન બની છે અને bharat sutariya આ પ્રકારનું સ્લોગન ક્યાંથી લઈ આવ્યા છે તેને લઈને પણ લોકો સવાલો કરી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.